હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય જિનેન્દ્ર અને જય મહાદેવ. કેમ છો બધા? મારી ચેનલ Hns Food Stationમાં તમારું સ્વાગત છે. આજે આપણે ઘરે જ ખૂબ જ સરળતાથી સીતાફળ રબડી બનાવીશું. અત્યારે સીતાફળની સિઝન ચાલુ છે અને આ સીતાફળની રબડી ખાવાની તો ખૂબ જ મજા પડે. તો ચાલો તેને બનાવવાની શરૂઆત કરીએ. સીતાફળ રબડી બનાવવા માટે સૌથી પહેલાં એક લીટર દૂધ લઈ લેશું. તો અહીંયા મેં ગાયનું ગરમ કરેલું મલાઈ સાથે જ દૂધ લઈ લીધું છે. તમે અહીંયા ગાયનું અથવા તો ભેંસનું કોઈ પણ દૂધ લઈ શકો છો. હવે આ દૂધને આપણે ગરમ કરીશું. દૂધ જ્યારે ગરમ થતું હોય ત્યારે વચ્ચે વચ્ચે એકાદ વખત ચમચા વડે તેને હલાવવું, જેથી દૂધ તળિયે ચોટે નહીં. દૂધ ગરમ થઈને તેમાં આ રીતે ઉભરો આવે એટલે કે ઉકળવાની શરૂઆત થાય એટલે ગેસની ફ્લેમ સ્લો કરી દેવી અને દૂધ ઉપર જે આ મલાઈ હોય તેને થોડી સાઈડમાં કરી લેવી અને ત્યાર પછી તેને એક વખત ચમચા વડે હલાવી દેવું અને ગેસની સ્લો ફ્લેમ ઉપર જ આપણે દૂધને ઉકળવા દેશું. અને દૂધ જ્યારે ઉકળતું હોય ત્યારે આ વચ્ચે વચ્ચે એટલે કે અડધાથી એક મિનિટના અંતરે તેના ઉપર જે મલાઈ આવે તેને સાઈડમાં ભેગી કરતી જવાની. મલાઈને આપણે સાઈડમાં ભેગી કરવાની છે, તેને દૂધમાં સાથે મિક્સ નથી કરવાની. આ રીતે આપણે મલાઈને સાઈડમાં ભેગી કરતા જશું એટલે આપણી રબડી મસ્ત મલાઈની લચ્છેદારવાળી બનશે. તો આ રીતે ગેસની સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર દૂધને આપણે પંદરથી વીસ મિનિટ માટે અથવા તો જોઈએ આપણે એટલું દૂધ ઘટ્ટ થઈ જાય ત્યાં સુધી ઉકાળીશું. અને દૂધ ઉકળતું હોય ત્યારે વચ્ચે વચ્ચે તેમાં ઉપર જે મલાઈ થાય તેને ચમચાની મદદથી આ રીતે સાઈડમાં કરતા જશું. મલાઈ આપણે સાઈડમાં તો કરતા જ જશું અને સાથે વચ્ચે વચ્ચે એકદમ હળવા હળવા હાથે ચમચા વડે દૂધને તળિયેથી હલાવીશું, જેથી દૂધ તળિયે બેસીને બળવાની શક્યતા ના રહે. દૂધ ઉકળે ત્યાં સુધીમાં આપણે સીતાફળનો પલ્પ તૈયાર કરી લઈએ. તો અહીંયા મેં પાકેલા સીતાફળ લઈ લીધા છે. હવે આ સીતાફળના બી અને પલ્પને અલગ કરવા માટે આ જે સીતાફળનો અંદરનો પલ્પ છે તે બી સાથે જ આપણે જે દોરીવાળું ચોપર આવે તેમાં કાઢી લેશું. જો તમારી પાસે આ રીતે દોરીવાળા ચોપરની જગ્યાએ ઇલેક્ટ્રિક ચોપર હોય તો તેનો પણ ઉપયોગ કરી શકો છો. અને આ સીતાફળના પલ્પને તમે ફ્રીઝરમાં સ્ટોર પણ કરી શકો છો. સીતાફળના પલ્પને ફ્રીઝરમાં સ્ટોર કઈ રીતે કરવો તે રેસીપી એટલે કે તેની રીત જોતી હોય તો તેની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે.
તો હવે આ જ રીતે સીતાફળના પલ્પને બી સાથે આપણે ચોપરમાં લઈ લેશું અને ત્યાર પછી ચોપરને આ રીતે દોરી વડે છથી સાત વખત ખેંચશું ત્યાં જ સીતાફળના બી પલ્પથી અલગ થઈ જશે. જરૂર લાગે તો થોડી વધારે વખત તે દોરી ખેંચવી અને સીતાફળના બીને પલ્પથી અલગ કરી લેવા. આ રીતે બી પલ્પથી છૂટા પડેલા દેખાય એટલે તેને આ રીતના ઝારામાં કાઢી લેશું અને અહીંયા આપણે પલ્પ અને બીને અલગ કરી લેશું. તો હવે આ જ રીતે આપણે ટોટલ ત્રણથી ચાર સીતાફળના પલ્પને અલગ કરી લેશું. અહીંયા મારે આ sitafal વધારે મોટા છે એટલે મેં સાડા ત્રણ સીતાફળનો ઉપયોગ કર્યો છે, પરંતુ જો તમારે sitafal થોડા નાના હોય તો ચારથી પાંચ પાંચેક સીતાફળનો પલ્પ કાઢી લેવો. તમારા સીતાફળની જે રીતની સાઇઝ હોય તે પ્રમાણે તમે sitafal વધુ ઓછા લઈ શકો છો. તો હવે અહીંયા જોઈ શકાય છે કે આપણો આ સીતાફળનો પલ્પ તૈયાર છે. તો હવે આ તૈયાર થયેલા સીતાફળના પલ્પને આપણે ફ્રીજમાં ઠંડો થવા રાખી દઈશું અને ત્યાર પછી આપણું જે દૂધ સાઈડમાં ઉકળતું હતું તેને ચેક કરીએ. તો અહીંયા દૂધને જોઈએ તો જોઈ શકાય છે કે દૂધ ઉપર કેટલી મલાઈ થઈ ગઈ છે અને દૂધ પણ પહેલાં કરતાં ઘટ થઈ ગયું છે. આ દૂધ હજી ઠંડુ થશે એટલે થોડું વધારે ઘટ થશે અને તેમાં સીતાફળનો પલ્પ ઉમેરશું એટલે તો વધારે ઘાટું થશે. તો હવે આ સમયે આપણે દૂધમાં બેથી અઢી ચમચી જેટલી ખાંડ ઉમેરીશું. અહીંયા ખાંડનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ ઓછું લઈ શકો છો. આપણે પાછળથી હજી દૂધમાં sitafal ઉમેરશું એટલે તે ગળ્યું થશે જ, એટલે પહેલાં બને તો થોડી ઓછી જ ખાંડ ઉમેરવી, પાછળથી જરૂર લાગે તો તમે દળેલી ખાંડ ઉમેરી શકો છો. ખાંડ ઉમેર્યા પછી દૂધને હજી ફરીથી પાંચેક મિનિટ માટે ઉકાળીશું. અહીંયા તમે થોડો ઇલાયચી પાવડર પણ ઉમેરી શકો છો. રબડીમાં ઇલાયચી પાવડરનો ટેસ્ટ ખૂબ જ સારો લાગે છે, તો આ સમયે થોડો ઇલાયચી પાવડર પણ ઉમેરી દેવો. અને તેની સાથે જો તમને જાયફળનો ટેસ્ટ ભાવતો હોય તો થોડું જાયફળ ખમણીને પણ ઉમેરી શકો છો. પાંચેક મિનિટ જેવું દૂધને ઉકાળ્યા પછી હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ત્યાર પછી હવે આ દૂધને આપણે રૂમ ટેમ્પરેચર ઉપર ઠંડુ થવા દેશું. દૂધ બરાબર રીતે ઠંડુ થઈ ગયા પછી અહીંયા જોઈ શકાય છે કે દૂધ ઉપર સરસથી મલાઈ થઈ ગઈ છે, તો તેને લઈ લેશું. અને તેની સાથે સાથે જ જે આપણે તપેલું અથવા તો કઢાઈ લીધી હોય તેમાં સાઈડમાં જે મલાઈ જામી હોય તે મલાઈને પણ આ રીતે કાઢી લેશું, જેથી કરીને રબડીના મસ્ત મલાઈના લચ્છા થાય. તો અહીંયા જોઈ શકાય છે કે આપણી આ રબડી તૈયાર છે. તો હવે આપણે જે ફ્રીજમાં સીતાફળના પલ્પને ઠંડુ કરવા રાખ્યું હતું તેને પણ આ દૂધ સાથે જ મિક્સ કરી દઈશું. અહીંયા જો તમે ઇલાયચી પાવડર ઉમેરવાનું ભૂલી ગયા હોય તો આ સમયે પણ તમે ઇલાયચી પાવડર ઉમેરી શકો છો.
હવે સીતાફળને રબડીમાં સરસથી મિક્સ કરી લઈશું. અહીંયા તમે જોઈ શકો છો કે સીતાફળને રબડીમાં જેવું મિક્સ કરીએ છીએ તેમ રબડી હજી વધારે ઘટ થવા લાગી છે અને અહીંયા તમે જોઈ શકો છો કે રબડીમાં મસ્ત લચ્છા પણ થવા લાગ્યા છે. તો હવે આ તૈયાર થયેલી રબડીને ફ્રીઝમાં બેથી ત્રણ કલાક માટે ઠંડી થવા રાખી દઈશું. ત્રણ કલાક પછી રબડીને ફ્રીઝમાંથી બહાર કાઢીને જોઈએ તો જોઈ શકાય છે કે આ રબડી પહેલાં કરતાં પણ ઘટ થઈ ગઈ છે. તો હવે આ તૈયાર થયેલી ઠંડી ઠંડી રબડીમાં બદામ અને પિસ્તાનું કતરણ ઉમેરીશું. અહીંયા તમે તમારા મનપસંદ કોઈ પણ ડ્રાયફ્રૂટ ઉમેરી શકો છો. તો હવે આ ડ્રાયફ્રૂટને ઉમેર્યા પછી તેને રબડીમાં સરસથી મિક્સ કરી લઈશું અને આપણી આ એકદમ લચ્છેદાર સીતાફળ રબડી તૈયાર છે. આ રબડીને હજી પણ તમે એક દિવસ માટે ફ્રીઝમાં રાખ્યા પછી બીજા દિવસે રબડી ખાશો ને તો તો એ ખાવાની ખૂબ જ મજા પડશે. તો ચાલો હવે આ ઠંડી ઠંડી સીતાફળ રબડી સર્વિંગ બાઉલમાં સર્વ કરીએ. તો છે ને આ સીતાફળ રબડી બનાવવી કેટલી સહેલી. બસ કોઈ પણ કામ કરતી વખતે સાઈડમાં દૂધ એકદમ ધીમા ગેસે ગરમ મૂકી દેવાનું અને દૂધને સરસથી ઉકાળી લેવાનું અને આ જ રીતે તમે ઘરે જ એકદમ ટેસ્ટી અને લચ્છેદાર સીતાફળ રબડી તૈયાર કરી શકો છો. તો હવે તમે પણ એક વખત આ સીતાફળની સિઝનમાં આ સીતાફળ રબડી ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.